નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકમાં વધારો, પરંતુ પાર્કિંગની વ્યવસ્થા અધૂરી. હિંમતનગર શહેરમાં ટ્રાફિક દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે પાર્કિંગની વ્યવસ્થા અધૂરી રહી છે. ત્યારે હિંમતનગરના મુખ્ય બજાર ટાવર પાસે આવેલ શાકભાજી માર્કેટની બહાર ખૂબ મોટી સમસ્યા છે. હિંમતનગર અને આસપાસના લોકો અહીં મોટી સંખ્યામાં શાકભાજી અને અન્ય ખરીદી માટે આવતા હોય છે, ત્યારે પોતાનું ટુ વ્હીલર મૂકવાની મોટી સમસ્યા છે. જો માર્કેટની બહાર ઊભી રખાયેલ 35થી 40 લારીઓ જો હટાવવામાં આવે તો 150થી વધુ ટુ વ્હીલર મૂકવાની વ્યવસ્થા થઈ શકે તેમ છે. સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે આ શાકભાજીની લારીવાળા રોજે રોજ 300થી 400 રૂપિયા ભાડું પણ જેમને જગ્યા રોકી હોય એમને આપવામાં આવે છે. સાથે સાથે પાલિકાના અમુક કર્મચારી અને સિક્યુરિટી એજન્સીના ગાર્ડ દ્વારા રોજે રોજ શાકભાજી લારીઓવાળા પાસે હપ્તા લઈ જતા હોય તેવી પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે નગરપાલિકા અને તંત્ર આ મોટી સમસ્યાનું નિવારણ લાવે તેવી અપેક્ષા રાખવી જ પડે તેમ છે. HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.